આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ અપાર. ભક્ત જનને દિલે ધરીને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. વિપ્ર કહે સુણ રોહિદાસજી, સુગંધી ફૂલ લાવ જય બાગજે. ગયા ત્યારે ત્યાં ડૈસા કાળે નાગજે. તેણે કરી તરત કર્યું તન ત્યાગજે. રોહિદાસ બ્રાહ્મણને ત્યાં કામ કરે છે. બ્રાહ્મણે એને કીધું હોય છે કે ભાઈ, આપણો જે બગીચો છે ને ફૂલઝાડનો, ત્યાંથી ફૂલ લેતો આવતું જા. રોહિદાસ બગીચામાં ફૂલ લેવા જાય છે અને ફૂલ વીણતા વીણતા એને કાળા નાગે ડંખ માર્યો છે. જેવો કાળા નાગે ડંખ માર્યો ને રોહિદાસ ત્યાં ને ત્યાં જ ધામમાં વયો ગયો છે. પછી ત્યાં ત્યાગ કર્યું તન, એટલે બ્રાહ્મણને ખબર પડી અને તારામતીને એમ થયું કે મારા પુત્રના પ્રાણ જતા રહ્યા છે, એટલે એની દેન દેવા માટે થઈને પ્રક્રિયા કરે છે. હવે રાજા તો સ્મશાન યાત્રામાં છે અને ત્યાં સ્મશાન યાત્રામાં લઈને જાય ને ત્યાં એને ખબર પડે છે અને એની માતાને પણ અસહ્ય દુઃખ થાય છે. એટલે હરિશ્ચંદ્ર કહે કે ભાઈ, તમે ખાપણ અને પૈસો એ મારો લાગ આપો ને પછી તમને દેન મૂકવા દઈ.
ગમે એમ કરીને જેમ તેમ કરીને એને ખાપણ અને પૈસો આપ્યો અને જ્યાં દેન દીધું ને તે તો હું કાંઈ એવી સગવડે નમરે તે દેન દેતા દેતા થોડુંક હજી હરગું ના હરગું તા વરસાદ થયો. વરસાદ થયો એટલે ચે ઠારી નાખી વરસાદે. પછી તારામતી એ સબને ખોળામાં લઈ અને એ પણ પ્રાણ તજવા તૈયાર થઈ છે. અને હરિશ્ચંદ્રને એના ઘરવાળાને તોય ભગવાન હજી એમ કહે છે કે તમે આવું થયું તોય તમને કેમ ઓલું થાય છે, આનંદમાં રહ્યો તમે. છતાંય હરિશ્ચંદ્રને અને એના ધર્મપત્નીને કાંઈ કરતા કાંઈ મનમાં શોક નથી. હે? અને ભગવાન જ્યારે આપણી પરીક્ષા કરતા હોય ને ત્યારે તમે એક હાંધો ત્યાં 13 તૂટે. એમ રાજાની અહીંયા એવી પરિસ્થિતિ થઈ છે, રાણીની એવી પરિસ્થિતિ થઈ છે કે જ્યાં સુખ થવાના ઉપાયો કરે છે, જે જે ઉપાયો કરે ને ત્યાં દુઃખ આવે ને. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું, ધર્મદેવ અને ભક્તિ માતાને જ્યાં જ્યાં દુઃખ આવ્યા ને તો એ સુખ થવાના ઉપાયો કરે છે. જેમ જેમ સુખ થવાના ઉપાયો કરે એમ એમ દુઃખ વધારે આવતું જાય છે. છતાંય ધર્મદેવ અને ભક્તિ માતા એમ માને છે કે ભગવાનની ઈચ્છાથી આ જે કંઈ થાય ને એ ભગવાનની ઈચ્છાથી થતું હોય છે. એક દિવસ ભક્તિ માતાથી રોવાઈ ગયું અને કીધું કે પતિદેવ, ઘરમાં કંઈ નથી, હું તમારી સેવા કેમ કરું?
એટલે ધર્મદેવે કીધું કે સતી, સુખ અને દુઃખ જે આપણા ભાગ્યમાં લખ્યું હોય ને એ સુખ ભોગવવું પડે અને દુઃખે ભોગવવું પડે. ધર્મદેવ ધીરજ આપે છે. વિચાર કરજો કે રંતીદેવ રાજાને કેવડું દુઃખ આવ્યું. 12 વર્ષ દુકાળ પડ્યો, 11 વર્ષ પૂરા કર્યા અને 12મું વર્ષ વીતે છે, એમાં 11 મહિના વયા, એક મહિનો બાકી છે. ત્યાં અનાજ ખાવા મળતું નથી. એટલે અનાજ ખાવા ન મળે પછી એક પાત્રાવડી એમને મળી છે. એ રંતીદેવ એમને એના પત્નીને એનો કુંવરને જ્યાં જમવા બેસે ને ત્યાં ભગવાન અભ્યાગત થઈને એની પરીક્ષા કરવા માટે આવે છે. એટલે ભગવાન આવી અને આજે પતરાવડા ચારેય પીરસા અને ભગવાન આવી અને જમવાની યાચના કરી છે. અને રંતીદેવ રાજાએ એમ કીધું કે આપણે ભગવાનને આત્માની બુદ્ધિથી આપી દો આ ભિક્ષુકને, કે આપણે તો જે થતું હશે એ થવાનું જ છે એ કે. અને અભ્યાગતના રૂપમાં ભગવાનને ચારેય પતરાવડી આપી દીધી. અને પછી ભગવાનને એને કીધું કે માયગ માયગ. એમ અહીંયા હરિશ્ચંદ્ર રાજાએ આટલું બધું કષ્ટ પડ્યું છતાંય એવો સંકલ્પ એને નથી થતો. અને પછી ભગવાન પ્રગટ થઈ અને ભગવાન પ્રગટ થઈ અને તારામતીને, રોહિદાસને અને રાજાને એમ કહે છે કે તમે જે માગો તે હું આપું. હે હરિશ્ચંદ્ર રાજાને જે માગો તે આપું. ત્યાગો તન જન જોઈને કયું વિપ્રને તે વાર, તેહના દેહને દાહ દેવા મોકલા સેવક ચાર.
તે સબ લાવ્યા ગંગા તટે, ચેરચી મૂકે છે આગ. ત્યારે હરિશ્ચંદ્ર કેમ મૂકીશ અગનિ, આપ વિના મારો લાગ. હવે ઓલા મજૂર હોય એ દેન દેવા આવ્યા હોય એ થોડા કાંઈ એની પાસે આને કાંઈ દેવાનું હોય આપે, એ તો મજૂર છે બાપડા. આપે લાગ લગાડી ચિતા, થયું અર્ધ બળ્યું જ્યારે તન. અડધું બળ્યું અને વરસાદ આવ્યો. વરસાદ આવ્યો એટલે એ સબને ઓલવી નાખ્યું. ત્યારે નાખી છે ઓલવી, ઘણો ઘણો વરસે ઘન. ત્યારે આવી છે તારા ત્યાં, લીધું મળદું તે ખોડા માય. ત્યાં આવ્યા ઋષિ કહે આપું છરી, રાખો ભૂત ભય ન રહે કાય. આપે છરી કયું જઈરાયને, એક વાત કહું કાને ધરે, મસાણે મરકી મનુષ્યને ખાય છે કાપી કાપી છરીને. મરકીનો રોગ છે ને એ બહુ ખરાબ. મહારાજના વખતમાં મરકીનો રોગ એક ગામમાં આવ્યો, એટલે એક મરે તા એને ઉપાડીને દેન દઈ આવે, તા બીજું મરે એને ઉપાડીને દેન દઈ આવે તો ત્રીજું તૈયાર થયું હોય. એમ નિષ્કુળાનંદ સ્વામી કે મરકી માણસનો ભક્ષ બહુ મંડી કરવા. હરિભક્તો આવી મહારાજને પ્રાર્થના કરી, મહારાજ આ મરકીને ભગાડો. કે મહારાજ કે અમે અને સંતો આવશું. પછી હરિભક્તોને ત્યાં મહારાજ અને સંતો આવ્યા ને એટલે મરકી ગામ મૂકીને વહી ગઈ. પણ સંતોએ એ મરકીને મૂર્તિમાન દીઠી અને દાંત લોહીવાળા ભર્યા હતા, માણસનું માંસને લોહી પી પીને. એટલે મરકીનો રોગ છે ને એ બહુ ખરાબ છે. આને તો રાજાના કુંવરને તો સર્પે ડસ દીધો હતો અને મહાણમાં સબ બોલાઈ ગઈ એટલે એના ઘરવાળા, એટલે રાજાના ઘરવાળા આને લઈ એના પુત્રને અને ઓલું કરતા હતા ને ત્યાં ભગવાને એને છરી આપી. છરીથી કે મરકીનો ઓલું મારી મારીને ખાય. એટલે મરકીના રોગથી નહીં માણસ બીતા બહુ. ત્યારે ભૂપ કહે તેડી ભંગીયો, જાવો મારો ગરદન એ હને. જાલે લીધી પછી જટીએ મારવા સારું તે હને. ઢીકા ગળદા પાટુએ વળી મારી કરી છે અધમોએ. મારો મારો કહે શું વિચારો કરો મૂંડ ધડ થકી જુઈ. હવે તારાનો વારો ચડ્યો છે. દીકરો મરી ગયો અને દીકરાની માએ અધમૂવી તો કરી નાખી છે. એવા દુઃખ આવી પડ્યા જેહો સહયા ન જાય શરીર. સૂત મુવાનો અતિ શોક છે તોય ધરી રહ્યા છે ધીર.
છોકરો મરી ગયો એનો શોક તો છે જ. હવે રાણી છે એનો વારો જ છે. હવે રાજા હરિશ્ચંદ્ર એ કરીએ. પછી હરિશ્ચંદ્રે હુકમ કર્યો, આવ્યો મારવા ગરદન, નિષ્કુળાનંદના નાથની કસણી સહી શકે કહો કોણ જન. ભગવાન જ્યારે ભક્તની કસોટી કરતા હોય છે ત્યારે ખરો જે ભક્ત હોય ને, નિષ્ઠાવાળો ભક્ત હોય, સમજણવાળો ભક્ત હોય, તો એ ભક્ત છે એની કસોટીમાં એ પાર થાય છે. અને તમને એ ભક્ત એવો હોવો જોઈએ કે એને ખાલી સંકલ્પ થાય ને તો એ ભક્ત છે ને એમાં પારંગત નથી થતો. ગમે એટલું દુઃખ આવે છતાંય એના મનમાં એવો સંકલ્પ ન થાય, એવો ઘાટ ન થાય. મહારાજે વચનામૃતમાં લખ્યું કે ભક્તને સૂળીએ ચડાવ્યો હોય અને મહારાજ કે અમે ત્યાં પૈંડી ઊભા હોઈએ તો એ ભક્તને એમ ન થાય કે મહારાજ આ હુડીએથી મને બચાવો તો ઠીક છે. હે? કદાચ બચાવે તોય ભલે અને કદાચ ન બચાવે ને તોય ભલે, પણ એની જે નિષ્ઠા છે, એની જે સમજણ છે ને, એ એમાં દ્રઢતા છે, એ જાતી નથી. પણ બહુ કઠણ પડે હો નિષ્ઠા રાખવી ને. એ એટલું વિચાર કરજો કે ભગવાનના ભક્તને દુઃખ આવે છે એ ભગવાનની ઈચ્છાથી આવે ત્યારે માનવું ને એ કઠણ છે.
નિષ્ઠા તો રીએ, પણ એમ જ છે કે આ સ્વામિનારાયણથી જ મને આ દુઃખ આવ્યું છે, એને ખબર છે, એને જ દીધું છે, તો પછી મટાડવાની વાત શું કામ એને કરવાની? પણ ધીરજ રાખવી ને ખાલી એક સંકલ્પ જ થઈ જાય ને તોય સમજણમાં ખામી કહેવાય. પાંચ પાંડવો અને દ્રૌપદી પછી ભગવાનના દર્શન કરવા જતા હતા અને નિયમ કે રાજા પાસે જાય, ભગવાન પાસે જાય, મોટાના દર્શન કરવા જાય તો ઠાલે હાથે નહીં જવાનું. એટલે પાંચ પાંડવો અને દ્રૌપદી હાલ્યા જતા હતા. રસ્તામાં એક બગીચો આવ્યો. તેને એમ થયું કે ભગવાનના દર્શને જઈએ ને તો બે ચાર કેરી તોડતા જાય, એટલે ભગવાન પાસે મૂકશું. કેરી તોડી અને પછી ભગવાન પાસે જઈ અને એ કેરી મૂકી. ભગવાન કે ક્યાંથી લાવ્યા? ભગવાન તો જાણે જ છે કે આ આંબામાંથી તોડી આવ્યા છે. એટલે પ્રભુ એ કે રસ્તામાં આંબાનો બગીચો હતો ને, એમાંથી અમને એમ થયું કે ભગવાનના દર્શને જઈએ તો એ કે આપણે ભગવાન પાસે ધરશું. એ કે માલિકને પૂછ્યું તું, માલિકે આપી હતી? તો કે ના. પ્રભુ કે તો પાછી ચોંટાડી આવો, જાઓ. એ કે. એટલે પાંચ પાંડવો અને દ્રૌપદીજી ભગવાનને કીધું કે ભગવાન, અમારે ચોંટાડવી હોય તો આને માટે શું કરવું? પાંચ પાંડવોને કીધું કે તમે બધાય તમારું તપ મૂકજો, અને દ્રૌપદીજીને કીધું કે તમારું પતિવ્રતાનું બળ મૂકજો. એ કે પાંચ પાંડવો અને દ્રૌપદીજી પાછા ગયા. એટલે પાંચ પાંડવોએ પોતાના તપના બળે કેરી મંડી અધર થાવા. એક વેત, બે વેત, ત્રણ વેત, ચાર વેત, પાંચ વેત, હવે એક વેત બાકી રહી. પાંચ પાંડવોના તપથી પાંચ વેત તો ઊંચી થઈ ગઈ.
પછી જ્યારે દ્રૌપદીજીએ મૂક્યું પોતાનું તપ, ખાલી એટલો જ એને વિચાર કર્યો કે પાંચ પતિ સિવાય મને સંકલ્પ ના થયો હોય તો એના પતિવ્રતાના બળે કરી આ કેરી ચોટી જાઓ. એ ચોટી તો નહીં પણ પાછી પડી હેઠી. સાબિત થઈ ગઈ કે દ્રૌપદીને ક્યાંક ફેર પડી ગયો. બધાયના મોઢા હાવ ઝાંખા પડી ગયા કે જાવું કેમ ભગવાન પાસે. અને પાછા ભગવાન પાસે વિલે મોઢે આવ્યા. ભગવાન કે ચોટી ગઈ કેરી? તો પાંચ પાંડવો કે પ્રભુ આવું થયું કે અમે પાંચેય ભાઈઓએ કે તપ મૂક્યું તો પાંચ વેત ઊંચી તો થઈ કે. અને દ્રૌપદીએ એના પતિવ્રતાના બળનું તપ મૂક્યું ને તો પડી ગઈ ચોટવાને બદલે. પછી ભગવાન કે દ્રૌપદીને ક્યાંક પણ તમારે પંચર પડ્યું હોય છે, વિચાર કરજો. દ્રૌપદી કે પ્રભુ ક્યાંય મારા વ્રતમાં ભંગ નથી પડ્યો. પછી એને એનું જયડું નહીં ને, એટલે ભગવાને દ્રૌપદીજીને કીધું કે જ્યારે દુર્યોધન તમારા વસ્ત્ર તાણતો હતો ત્યારે તમને એમ સંકલ્પ થયો હતો કે આના કરતા તો હું દુર્યોધનને વરી હોત તો સારું હતું. દ્રૌપદી કે હા પ્રભુ, એ સંકલ્પને પ્રતાપે કરીને એ કેરી ના ચોટી. હવે જાઓ પાછો સંકલ્પ કરો, એટલે પછી પાછી કેરી ચોટી ગઈ. હે, અને શિક્ષાપત્રીમાં પણ મહારાજે લખ્યું છે, કોઈની વસ્તુ ચોરવી. અરે ચોરી કોને કહેવાય? કે પૂછ્યા વિના તમે લ્યો ને તો પણ ચોરી કહેવાય. ચોરીને લઈ આવો એમ ચોરી એ ના કહેવાય, પણ એ ઘર ધણીની જે વસ્તુ હોય એ ઘર ધણીને તમે પૂછીને. વડતાલમાં એવું થયું, મહારાજ હતા ને, એટલે જોબન પગીને એમ થયું કે મહારાજ માટે સરસ દાંતણ લઈ આવું. એક ખેડૂની વાડીમાં બાવળો હતો, તે બાવળામાંથી દાંતણ સરસ મજાનું કાપી અને લઈ આવ્યા. મહારાજને ભેટ આપ્યું, મહારાજ તમારે માટે સંતો માટે દાંતણ લઈ આવ્યા.
મહારાજ કે ક્યાંથી લઈ આવ્યા? મહારાજને કે મહારાજ એક ખેતર હતું ને એમાં એના શેઢા ઉપર બાવેલો ઊભો હતો, મને એમ થયું કે કૂણા કૂણા દાંતણ હારા છે તે ભગવાન માટે લઈ જાઓ. મહારાજ કે એના ધણીને પૂછ્યું તું? તો જોબન પગી કે અરે મહારાજ હવે દાંતણ જેવી ચીજમાં હું પૂછવાનું હોય, એ કાંઈ નાય ન પાડવાનો હોય કે. મહારાજ કે ભલે ના ન પાડવાનો હોય પણ એના ધણીને પૂછી આવો ને પછી લઈ આવો કે. અને એ જોબન બાપા પાછા જાય ને ત્યાં ઓલા ખેડૂને કહે કે હું ભાઈ એ ઓળખતોય નહોતો જોબન પગીને તો ખેડૂ. પછી મહારાજે કીધું ને એટલે કીધું કે ભાઈ હું જોબન પગી વડતાલવાળો છું અને અહીંથી આયલો ગયો ને તારા બાવળામાંથી મેં દાંતણ કાપ્યા છે. આ તો ભગવાને મને ના પાડી કે ધણિયાતી વસ્તુ એમને પૂછ્યા વિના લેવાય નહીં કે, એટલે હું તને પૂછવા આવ્યો છું, જો તું કહેતો આ દાંતણ લઈ જાવ અને કહેતો પાછા અહીંયા નાખી જાવ દાંતણ કે. અને ઓલો હેપતાઈ ગયો એ કે જોબન બાપા પાછા મને પૂછવા આવે છે એ કે દાંતણ જેવી ચીજમાં એ કે, પણ એ કે મારા ભગવાનની આજ્ઞા નથી કે કોઈ પણ ધણિયાતી વસ્તુ હોય તો એના ધણીને પૂછ્યા વિના લેવાય નહીં, એટલે હું તને પૂછવા આવ્યો છું. એ કે હાલ હાલ હું ભેરો આવું, મને ભગવાનના દર્શન કરાવી કે. જોબન પગી અને ઓલો વાડીવાળો આવ્યો ને અને મહારાજે પછી વાડીવાળાના આશીર્વાદ દીધા અને એ સુખીયો થયો. એટલે કહેવાનું એ છે કે ભગવાનની આજ્ઞા વિના છે ને જે કંઈ આપણે કરીએ ને એ ચોરી છે, સમજ્યા? એટલે આજ્ઞા બારો પગ મેલવો નહીં. સહજાનંદ સ્વામી મહારાજની જય.